માતાજી, અમારે ચામુંડા યુવક મિત્ર મંડળના નાટ્યના ભાગરૂપે જે રાણી પાત્રો અહીંયા તૈયાર થાય છે લાલાભાઈના ઘરે, એમના ધર્મપત્ની મીરા અને અમારે બેન શ્રી રાધિકાબેન જે મેકઅપ મેન તરીકેની ભૂમિકામાં છે, આપ જોઈ શકો છો. અમારે એક રાણી પાત્રમાં પ્રકાશભાઈ તૈયાર થઈ ગયા છે, સંજયભાઈ હવે તૈયારી કરી રહ્યા છે. આ નવા પાત્રના આજના ઉમેરવા ચકુભાઈ છે અમારે, એમને તૈયાર કરવામાં થોડીક હેલ્પ કરી રહ્યા છે શૈલેષભાઈ. રાધિકાબેન, તમે પાત્રો તૈયાર કરો છો આપણા દરેક નાટકમાં, તો આપ છો મેકઅપ મેન તરીકે તમારી ભૂમિકા છે, તો તમે શું કહેશો આપણા મંડળ વિશે અને આપણા નાટક વિશે?
મેકઅપમાં ભાગ આપીએ છીએ અને માતાજી ખૂબ આગળ વધારે, બધા જે ભાગ લેતા એમને બધાને આગળ વધારે એવી પ્રાર્થના મારી માતાજી, અને અમને પણ આગળ લઈ જાય.
બરાબર. લાલાભાઈ વાયરમેન તરીકે છે, બરોબર, આ એમના ઘરે તૈયારી છે, એ પણ બંને વ્યક્તિજણ સારો એવો સપોર્ટ આપે છે. લાલાભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. અમારા મંડળના જૂના રાણી પાત્રના ભાઈ એવા ટીનાભાઈ પણ આજે આવી ગયા છે. 6 રાણી તો ઓલરેડી તૈયાર થઈ ગયા છે, સાતમો એમનો વારો છે. ટીનાભાઈ, કેમ છો? મજામાં? એમ હવે બાકીના નાટકમાં તમારે ત્રણે ત્રણમાં હાજરી આપવાની છે, બરોબર? એ ફેમિલી હંગા થયા છે, એમની ફેમિલી પણ સપોર્ટ સારો એવો કરે છે, એટલે તમામનો ખૂબ ખૂબ આભાર. ઇકો નિકો ખડકલ પડી છે, ગાડી પાર્કિંગની જગ્યા નહીં કોણ. આજે આપણે માતાજીની કઈ ભવાઈ કાઢવાની છે?
આજે આપણે માતાજીની ત્રીજી ભવિષ્યની વીરવંશરાજ માતાજીની આપણે ભવાઈ કાઢવાની છે અને
એમાં આપ શું બન્યા છો?
હું એક મહારાજનો રોલ ભજવું છું અને કાલરીથી દ્વારકા સંઘ જાય એની
501 રૂપિયા, 501 રૂપિયા સંજયભાઈ ઠક્કર
મારો રોલ
તમામ મંડળ કેવી મહેનત કરી રહ્યું છે?
બોલે ચામુંડા માત કી.
બહુ સારી મહેનત કરી રહી છે.
મારી મહેનત એવી છે કે જે જોવા આવે છે તે લોકો ભવાઈ જોઈને ખૂબ ઉત્સાહી થાય.
વાહ ભાઈ વાહ, સંજયભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ સંજયભાઈ. દોનો જોગી અમારો.
બરાબર. આપ
મારે હજી મેકઅપ લગાવવાનો બાકી છે.
અમારા જે સાફામેન તરીકે જેમને અમે નામ આપ્યું છે એવા બકાભાઈ પણ આપ જોઈ શકો છો. ચામુંડા યુવક મિત્ર મંડળમાં તમામને રાજા પાત્રમાં સાફાને સારું એવું બાંધકામ કરે છે. જે રાજા પાત્રને દીપાવવામાં મેન સાફાનો ફાળો અમારે બકાભાઈનો છે. આપ જોઈ શકો છો એ રાજાને બંધાવી રહ્યા છે.
501 રૂપિયા આલે છે. બોલો
આજે અમારે માતાજીની ત્રીજી ભવાઈ છે.
જોગી, જય તો બોલો ભલા માણસ.
તમામ મંડળ સજ્જ થઈ ગયું છે ભવાઈ કરવા માટે. અમારા મંડળના પ્રમુખ અમૃતભાઈ સાહેબશ્રી અને સાથે સાથે અમારા બીજા મિત્રો પણ છે.
એક જય જબરદસ્ત બોલવાની છે. એક જ વખત બોલી ઊંચા હાથ કરી અને એવી જય બોલવાની છે ભાઈ, એવું ના લાગવું પડે કે મેં જય નથી બોલી.
ત્યારબાદ દિલીપભાઈ છે અમારા પેન્ટર, જે અમારા મંડળને સુશોભિત કરવા માટે પેન્ટર સાહેબનો પણ સારો એવો અનુભવ સાથ છે.
બે હાથ ઊંચા કરી અને જબરદસ્ત જય ચાલુ થઈ જવું પડે.
તમામ તૈયાર થયા છે, અડધા તૈયારીમાં લાગી રહ્યા છે રંગલાની વેશભૂષામાં.
એક જ વખત બોલાય, બીજી વખતની કાંઈ ફોરી બોલવાની જરૂર ના પડે.
અને તમામ તમામ આખો પરિવાર ભવાઈની તૈયારીમાં લાગેલ છે.
એક જ ફેર એવી જય થવું પડે મેં જય બોલી.
નાના ભૂલકાથી માંડી અને મોટા વડીલ સુધી આપ જોઈ શકો છો.
બે હાથ ઊંચા કરી અને જબરદસ્ત જય બોલાય.
તમામે તમામ
કદાચ બાજુમાં છોકરો હોય તો
છોટા ભાઈ છે અમારા રંગલાની ભૂમિકામાં, જોક્સમાં છે દશરથભાઈ, સાથી મિત્ર શૈલેષ, ત્યારબાદ અમારા પરિવારના તબલચી જયંતિલાલ, તેમજ સમગ્ર ચામુંડા યુવક મિત્ર મંડળ માતાજીની ભવાઈમાં તૈયારીમાં લાગી ગયું છે. આપ સબ જોઈ શકો છો. ઈશ્વરભાઈ, આજે કઈ ભવાઈ કાઢવાની છે આપણે માતાજીની? આજે આપણે માતાજીની કઈ ભવાઈ કાઢવાની છે?
માતાજીની આરતીમાં 12,101.
હા, આજે માતાજીને આપણે વીર વછરાજ નામની ભવાઈ કાઢવાની છે અને જે જૂનો ઇતિહાસ આવનારી પેઢીને પણ ખબર પડે કે જૂનો ઇતિહાસ વાગોળતા રહે અને ગામ લોકોના સાથ સહકારથી આપણે સરસ મજાનું એક વીર વછરાજ નાટક ભજવી રહ્યા છે.
એટલે ભલા મારા 12 નો આંકડો છે, કોક તો કરો. બોલો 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 ભાઈ, થાય છે
બરાબર. સંજયભાઈ, આપણે રાણી પાત્રમાં 2-3 જણા હતા, ત્યારબાદ ઉત્સાહમાં આપણા રાણી પાત્રમાં વધારો થઈ રહ્યો છે, એના વિશે તમારું શું કહેવું છે?
12,101, 12,101. એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર જાય છે ભાઈ.
મારો કહેવાનો મિનિંગ કે અમે બે જણા હતા, હવે અમને બે જણા વધારે સપોર્ટ મળ્યો છે એટલે બહુ મજા આવે છે રાણીમાં.
માતાજીની આરતીમાં 12,101 રૂપિયો.
બરાબર. આપ જોઈ શકો છો તમામે તમામ મિત્રો નવા પાત્રમાં.
એક વાર,
ચકુભાઈ, તમારે નવા રાણી પાત્રમાં તમે આજે સૌ પ્રથમ પહેરવેશ પહેર્યો છે, તો આપને કેવું લાગે છે? બરાબર. આવનારા બીજા યુવાનોને તમે મંડળમાં ઉમેરો એવી વાત આપ કરજો. તમામ સંવાદો પણ ફરીવાર રિપીટ થઈ રહ્યા છે. ટૂંક જ સમયમાં માતાજીની ભવાઈ અમારે રજૂ કરવાની છે. જય માતાજી.
તારી ઝૂલણ ઝૂલતી હતી કે મારી ચામુંડ મના ઝૂલણા ઝૂલતી હતી, કે મારી ચામુંડ મના ઝૂલણા ઝૂલતી હતી. કે મારે પહેલે પગથિયે પગ આવણ જાણી ઝૂલણ ઝૂલતી હતી. આજની આરતીના 9001 રૂપિયો, 9001. માતાજીની આરતીમાં 11,000 રૂપિયા. માતાજીની આરતીમાં 11,000. આજની આરતીના 12,000 હો.